નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy Android એપ્લિકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ તેરમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે આપણું પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો, કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો, વર્તમાન પત્રિકાઓ ડેઇલી મેળવી શકો છો, લેક્ચરની જે પીપીટી છે, બરાબર, એ પણ તમે મેળવી શકો છો આ એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર, બરાબર. આ ઉપરાંત ડેઇલી ટેસ્ટ હોય છે, બરાબર, વીકલી સો માર્કની ટેસ્ટ છે આપણે જુલાઈ મહિનાથી ચાલુ કરી છે. એ પહેલા સિત્તેર થી એસી માર્કની ટેસ્ટ છે આપણે રાખતા હતા. ક્વેશ્ચનની સંખ્યા થોડીક વધારી સો માર્ક કરી છે. તો આ બધા ફીચર્સ છે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકો છો, બરાબર. તો એન્ડ્રોઇડ એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, અથવા તો તમે પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરીને પણ આપણી એપ્લિકેશન મેળવી શકશો, Hardik Sir Academy, બરાબર. યુટ્યુબની અંદર લેક્ચર અત્યારે આપણે ફ્રીમાં જ રાખ્યા છે ડેઇલી. અત્યારે પહેલી જુલાઈથી છે મેં લેક્ચર યુટ્યુબમાં ફ્રીમાં કરી દીધા છે, તો એક જુલાઈ ચોવીસથી બધા લેક્ચર તમને મળી જશે. એ પહેલાનું કન્ટેન્ટ તમારે જોઈતું હોય તો આપણી એપ્લિકેશનમાં આવવું પડશે તમારે. તો આપણી એપ્લિકેશન એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે, ત્યાંથી કોર્સ એક્સેસ કરી પીડીએફ ને બધું એક્સેસ કરી શકાશે. ક્લિયર? આ ઉપરાંત મેં જે સીસી ની તૈયારી કરે છે તો એમાં ત્રણ ગુણના ક્વેશ્ચન આવવાના છે, બરાબર. ત્રણ માર્કના જે ક્વેશ્ચન છે, બરાબર, તો એના ક્વેશ્ચન આન્સરની હું પીડીએફ અપલોડ કરું છું ડેઇલી, તો એ બધી પીડીએફ પણ તમે એમાં મેળવી શકશો. સીસી માટે સ્પેશિયલી ત્રણ માર્કના જે ક્વેશ્ચન હોય છે, ક્વેશ્ચન અને આન્સર સાથે આપું છું. તમારે પ્રેક્ટિસ માટે ખાલી ક્વેશ્ચન લખવા હોય અને ક્વેશ્ચન લખીને તમે એનો આન્સર જાતે આપવાનો પણ પ્રયત્ન કરી શકો છો, બરાબર. તમે ડેઇલી વિડીયો જોતા હોય તો પછી એ વિડીયો જોઈ અને ત્યારબાદ આન્સર મોઢે લખવાનો પણ પ્રયાસ કરી શકો છો, બરાબર. તો આ બધી વસ્તુ છે, બરાબર, તમે એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકશો. શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નાસા દ્વારા કયા વર્ષ સુધીમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે એને સ્પેસ સ્ટેશન છે એને ડી ઓર્બિટ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો નાસા છે એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, બરાબર, એને ડી ઓર્બિટ કરવાનું છે, બરાબર. તો કયા વર્ષ સુધીમાં એ ડી ઓર્બિટ કરશે? જાહેરાત તો એવી કરી છે કે ભાઈ બે હજાર એકત્રીસ સુધીમાં આને ડી ઓર્બિટ કરી દેશું, આ જાહેરાત કરી છે નાસાએ, બરાબર. હવે આના માટે અત્યારે એક કંપની છે, બરાબર, જેનું નામ છે સ્પેસ એક્સ, બરાબર. તો સ્પેસ એક્સ આને ડી ઓર્બિટ કરવા માટેનું એક સ્પેશિયલી યાન બનાવશે, બરાબર. તો સુરક્ષિત રીતે ડી ઓર્બિટ કરવા માટે, બરાબર, આને એક અંતરિક્ષ યાન બનાવવાનું છે. કોણ બનાવવાનું છે? તો કઈ કે સ્પેસ એક્સ, બરાબર. સ્પેસ એક્સ આપણને ખબર છે, બરાબર, ઇલોન મસ્કની કંપની છે. તો સ્પેસ એક્સ છે આ અંતરિક્ષ યાન બનાવવાનું છે. કેટલા મિલિયન ડોલરના કરાર થયા છે આના માટે? તો eight four three million dollar જેટલા કરાર કરવામાં આવેલા છે. આટલા મિલિયન ડોલરના કરાર કરેલા છે નાસાએ સ્પેસ એક્સ સાથે, બરાબર. અહીંયા સુધીની આ વસ્તુ ક્લિયર થતી હોય, બરાબર, તો થોડીક વાત કરું ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન વિશે.
ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન વિશે પણ તમે આ ક્વેશ્ચન પૂછે ત્યારે લખી શકો છો. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે એની સ્થાપના છે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં થઈ હતી. ટોટલ પાંચ અંતરિક્ષ એજન્સીઓએ મળી અને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તૈયાર કર્યું હતું, બરાબર? એમાં એક નાસા આવે છે, બરાબર? આ અમેરિકાની સ્પેસ એજન્સી છે, અંતરિક્ષ સ્પેસ એજન્સી છે. પછી આવે છે રોસ્કોમોસ, આ રશિયાની છે, બરાબર? એ વખતે આ રશિયાની અંતરિક્ષ સ્પેસ એજન્સી છે, બરાબર? ત્યાર પછી વાત કરું તો જાક્સા, બરાબર? જાક્સા છે એ જાપાનની અંતરિક્ષ સ્પેસ એજન્સી છે. પછી છે સીએસએ, આ કેનેડાની અંતરિક્ષ સ્પેસ એજન્સી છે. અને એક છે યુરોપની સ્પેસ એજન્સી જેનું નામ છે યુરોપિયન સ્પેસ એજન્સી, બરાબર? તો આ બધી વસ્તુ યાદ રાખવાની છે. આમાં તમે ડિસ્ક્રિપ્ટિવમાં જ્યારે વર્ણન કરતા હોય ત્યારે આવી રીતના સેન્ટેન્સ પણ લખી શકો છો કે ભાઈ આમાં પાંચ અંતરિક્ષ એજન્સીઓ મળીને આનું નિર્માણ કર્યું, જેમાં એક અમેરિકાની અંતરિક્ષ એજન્સી નાસાનો સમાવેશ થાય છે, રશિયાની અંતરિક્ષ સ્પેસ એજન્સી રોસ્કોમોસ, જાપાનની અંતરિક્ષ સ્પેસ એજન્સી જાક્સા. આવી રીતનું તમે સેન્ટેન્સ છે એને એક્સટેન્ડ કરી શકો છો તમારી રીતે, બરાબર? જ્યારે ડિસ્ક્રિપ્ટિવમાં લખતા હોય ત્યારે. ક્લિયર? ત્યાર પછી આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની ગતિ તમે લખી શકો છો, બરાબર? કેટલી છે? તો કે અઠ્યાવીસ હજાર કિલોમીટર પ્રતિ કલાક આ એની ગતિ છે, બરાબર? અને પૃથ્વીની ઊંચાઈથી કેટલી ઊંચાઈએ રાખેલું છે? તો કે ચારસો કિલોમીટરની ઊંચાઈએ રાખેલું છે, બરાબર? તો આ બધા પોઈન્ટ છે તમે યાદ રાખી શકો છો. ત્યાર પછીની વાત કરું તો ઈસરો, બરાબર? એના પછીનો ક્વેશ્ચન, એના દ્વારા કયા રોકેટની મદદથી છે જીસેટ ટ્વેન્ટી સેટેલાઇટને લોન્ચ કરવામાં આવેલો છે? હવે જીસેટ ટ્વેન્ટી તમને એમ જ થશે કે આપણા ઈસરોના જ એકાદ હશે, જીએસએલવી, પીએસએલવી કે આ એલવીએમ થયો તો એસએસએલવી, આ સ્મોલ સેટેલાઇટને લોન્ચ કરવા માટે વપરાય એસએસએલવી, બરાબર? એ હમણાં જ નીકળ્યું છે. તો પણ ધ્યાન રાખજો, આ જે ક્વેશ્ચન છે, બરાબર, આ તમને ભૂલ કરાવી દઈ. જીસેટ છે, બરાબર? આ જીસેટ ટ્વેન્ટી સેટેલાઇટ છે એને ઇન્ડિયાના રોકેટની મદદથી લોન્ચ નથી કરેલો અને ફાલ્કોન નાઇન રોકેટની મદદથી લોન્ચ કર્યો છે. ફાલ્કોન નાઇન રોકેટની મદદથી લોન્ચ કરેલો છે. તો આન્સર આવશે ફાલ્કોન નાઇન, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ ઈસરો દ્વારા જીસેટ ટ્વેન્ટી છે એને જુલાઈ ચોવીસ દરમિયાન લોન્ચ કર્યો છે. ફાલ્કોન નાઇન રોકેટ છે કોનું છે? અગેન આ છે સ્પેસ એક્સનું રોકેટ છે ફાલ્કોન નાઇન, તો એની મદદથી આને લોન્ચ કર્યો છે. ક્વેશ્ચન એ થાય કે આ સેટેલાઇટ તૈયાર કોણે કર્યો છે? તો આ સેટેલાઇટ તૈયાર કર્યો છે new space India limited. New space India limited દ્વારા સેટેલાઇટ તૈયાર કરવામાં આવેલો છે. આ એક કેવો સેટેલાઇટ છે? તો કે કમ્યુનિકેશન સેટેલાઇટ છે, એટલે કે સંચાર સેટેલાઇટ છે. ક્લિયર? બાકી આ સેટેલાઇટનું વજન કેટલું છે? તો કે ચાર હજાર સાતસો કિલોગ્રામ જેટલું છે. મેક્સિમમ જીએસએલવી મેક્સિમમ જે વજન કેરી કરે છે ત્રણ હજાર થી ચાર હજાર આસપાસનો કે પેલોડ કેરી કરી શકે છે જીએસએલવી.
તો એની મદદથી પણ આને લોન્ચ ના કરી શકાય, બરાબર? કેમ કે આપણી મેક્સિમમ કેપેસિટી વાળું સૌથી શક્તિશાળી રોકેટ છે જીએસએલવી એમ કે થ્રી, અથવા તો હવે આને આપણે કહીએ છીએ એલવી એમ થ્રી, બરાબર? તો આ રોકેટની મદદથી પણ આપણે આ સેટેલાઇટને લોન્ચ નથી કરી શકતા. એટલા માટે આપણે કોની હેલ્પ લેવા ગયા છે? આપણે અત્યારે સ્પેસ એક્સની મદદ લીધી અને ફાલ્કોન નાઇનની મદદથી છે આપણે આને લોન્ચ કર્યું. ક્લિયર અહીં સુધી? હવે એના પછીની વાત કરું તો આ ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ છે એની સ્થાપના ક્યારે થઈ? આ સેટેલાઇટ જી જી સેટ ટ્વેન્ટી છે આ એમણે બનાવેલો છે, તો આની સ્થાપના છે આ ઓગણીસો ને સોરી બે હજાર ને ઓગણીસમાં થઈ હતી. ઇન્ડિયા હંડ્રેડ બે હજાર ચોવીસની રેન્કિંગમાં ભારતની સૌથી મૂલ્યવાન બ્રાન્ડ કઈ બની છે? ભારતની સૌથી મૂલ્યવાન બ્રાન્ડ છે એ ટાટા ગ્રુપ બની છે. હમણાંથી ટાટા છે ખૂબ જ અત્યારે વેલ્યુએશન વાળી બ્રાન્ડ બની ગઈ છે, બરાબર? તો અત્યારે સૌથી મૂલ્યવાન બ્રાન્ડની અંદર પણ એણે ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે ટોપ હંડ્રેડમાં, બરાબર? બાકી ટોપ ટેન રેન્કિંગમાં આપણે સૌથી શરૂઆતના પાંચ ક્વેશ્ચન જોઈએ તો રિલાયન્સ જે છે ઘણા લાંબા સમયથી ટોચના સ્થાને રહેતું હતું, પછી એ મૂલ્યવાન બ્રાન્ડની વાત કરીએ કે બીજી કોઈ વસ્તુ હોય, બરાબર? તો હવે અત્યારે અહીંયા રિલાયન્સ છે, બરાબર, એ પાંચમા ક્રમ ઉપર આવી ગયું છે, બરાબર? ત્યાર પછીની વાત કરીએ તો પ્રથમ ક્રમ ટાટા ગ્રુપનો છે, બીજો ક્રમ ઇન્ફોસિસનો છે, ત્રીજો ક્રમ એચડીએફસીનો છે, ચોથો ક્રમ એલઆઈસીનો છે, પાંચમો ક્રમ રિલાયન્સ ગ્રુપનો છે. તો આ બધા પોઈન્ટ છે ખાસ યાદ રાખવા જેવા છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારા માટે પૂછાઈ શકે છે. ત્યાર પછી ઇન્ટરનેશનલ સોલાર ફેસ્ટિવલ, આંતરરાષ્ટ્રીય સૌર મહોત્સવ એમ કહી શકો તમે ગુજરાતીમાં. તો આનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? ઇન્ટરનેશનલ સોલાર ફેસ્ટિવલ છે, બરાબર, આ આપણા દેશ ભારતમાં થયો છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ છે એ આનો આયોજક છે, બરાબર, એ યાદ રાખજો, બરાબર. આયોજક કોણ છે? ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ. આનો આયોજક કોણ છે? ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ છે, બરાબર. બાકી ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? હેડક્વાર્ટર આવેલું છે હરિયાણામાં, બરાબર. હરિયાણાની અંદર ગુરુગ્રામ ખાતે છે, બરાબર, આનું હેડક્વાર્ટર આવેલું છે, બરાબર. આ બધા પોઈન્ટ ખાસ અગત્યના છે, એમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આનું આયોજન ભારતમાં થયું એ વાત તો બરાબર, ભારતમાં કઈ જગ્યાએ થયું? તો કે ન્યૂ દિલ્હી, નવી દિલ્હી ખાતેનું આયોજન થયું. આયોજક ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ. હા, એક ક્વેશ્ચન એવું થાય કે આ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ બન્યું ક્યારે? તો આની સ્થાપના છે, બરાબર, ક્યારે થઈ હતી? આની સ્થાપના થઈ હતી બે હજાર ને પંદરમાં. બે હજાર પંદરમાં કોપ ટ્વેન્ટી વન થઈ હતી, તો એ દરમિયાન છે આની સ્થાપના કરવામાં આવી હતી, બરાબર. અને સ્થાપના થઈ ક્યાં થઈ હતી? બરાબર, ફ્રાન્સના પેરિસમાં, કેમ કે કોપ ટ્વેન્ટી વન પણ ત્યાં જ થઈ હતી, તો ત્યાં એનું સ્થાપના થઈ હતી. અને આ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનો સોમો સદસ્ય બન્યો તો હમણાં એ કોણ હતો? પનામા, બરાબર. એમને પણ યાદ રાખી લેજો, સોમો સદસ્ય બન્યો છે. ક્વેશ્ચનમાં ડાયરેક્ટલી આવશે સોમો સદસ્ય કોણ બન્યો.
ડીટીઆઈએસ યોજના ચર્ચાનો વિષય બની હતી, કયા મંત્રાલય દ્વારા શરૂ કરી? એક મિનિટ, આને કયા વર્ષે, મંત્રાલયની કયા વર્ષે શરૂ કરવામાં આવે? રક્ષા મંત્રાલય કહી દઉં તમને, રક્ષા મંત્રાલય, બરાબર? ક્વેશ્ચનમાં ઓપ્શનમાં એ છે નહીં એટલા માટે હો, મંત્રાલય કહી દઉં, રક્ષા મંત્રાલયની યોજના છે. ક્લિયર? તો અહીંયા આપણને ક્વેશ્ચનમાં વર્ષ એવો કરેક્શન કરી લેશું. તો કયા વર્ષે આ શરૂ કરવામાં આવી હતી આ યોજના છે? બરાબર, આ ડીટીઆઈએસ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી, સોરી, મે બે હજાર વીસમાં, એટલે વીસ આવશે, માફ કરજો, મિસ્ટેક છે. મે બે હજાર વીસમાં આ યોજના શરૂ થઈ હતી. તો એ કરેક્શન કરી લેજો, ઓગણીસ નહીં વીસ આવશે. તો ડીટીઆઈએસ યોજના છે રક્ષા મંત્રાલય શરૂ કરી છે અને આ મે બે હજાર વીસમાં આ યોજના શરૂ કરવામાં આવી હતી. હવે અત્યારે આ યોજના છે ચર્ચામાં શા માટે રહી હતી? તો કે કે ત્રણ અત્યાધુનિક સુવિધા છે, બરાબર, એ સ્થાપના કરવામાં આવશે. રક્ષા મંત્રાલય સાથે આની માટે એમઓયુ કરવામાં આવ્યા છે. તો કઈ ત્રણ અત્યાધુનિક સુવિધાઓ છે? એક તો છે યુએએસ એટલે કે અનમેન એરિયલ સિસ્ટમ, બીજું છે ઇલેક્ટ્રોનિક વારફેર અને ત્રીજું છે ઇલેક્ટ્રોનિક ઓપ્ટિક્સ, બરાબર? તો આ ત્રણેય સુવિધાઓ માટે રક્ષા મંત્રાલય સાથે, બરાબર, ડિફેન્સ મિનિસ્ટ્રી સાથે કરાર કર્યા છે. ક્લિયર? બાકી ટેસ્ટિંગ ફેસિલિટી બનાવવા માટે જે ખર્ચ છે એ કેન્દ્ર સરકાર કેટલો આપશે? સેવન્ટી ફાઈવ પર્સન્ટ આપશે. અને રાજ્ય સરકાર કેટલો આપશે? તો કે કે ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ. ક્લિયર? બે ડિફેન્સ કોરિડોર બની રહ્યા છે, એમાં એક તમિલનાડુ રાજ્યની અંદર બનશે અને એક છે એ ઉત્તર પ્રદેશમાં બનશે. યાદ રાખજો, ડિફેન્સ કોરિડોર, બરાબર, બે બને છે, બરાબર, એક તમિલનાડુની અંદર બને છે અને એક બને છે યુપીમાં, બરાબર? તો આ બે ડિફેન્સ કોરિડોર બને છે, એ ખાસ યાદ રાખજો. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા કઈ પહેલની નવમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી છે? એટલે કે આ યોજનાને અત્યાર સુધીમાં નવ વર્ષ પૂરા થઈ ગયા છે. આ યોજનાનું નામ છે અમૃત યોજના, સ્માર્ટ સિટી મિશન અને પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, બરાબર? ગ્રામીણ વાળી જે છે, બરાબર, એ ગ્રામીણ વિકાસ મંત્રાલય અંતર્ગત આવે છે. અહીંયા આપણને આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયની યોજના પૂછી છે, તો આપણા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાની પાછળ શહેરી લખેલું હોવું જરૂરી છે. શહેરી અને ગ્રામીણ બંને અલગ અલગ મંત્રાલય છે, બરાબર, એ કરે છે યોજના. ક્લિયર? બાકી આપણો આન્સર આવશે ઉપરના તમામ. ત્રણેય યોજનાની અત્યારે નવમી વર્ષગાંઠ છે, બરાબર? તો હાલમાં જ છે આ ત્રણ યોજનાઓ છે, પચીસ જૂન બે હજાર ચોવીસના રોજ ત્રણ પહેલ છે આની નવમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવેલી છે. એમાં એક આવે છે અમૃત યોજના. અમૃત યોજના વિશે થોડીક વાત કરું તો અમૃત યોજના છે એનું પૂરું નામ પૂછે, બરાબર, Atal Mission for Rejuvenation and Urban Transformation, આ એનું પૂરું નામ છે.
અમૃત વન છે એ પંદર થી એકવીસ સુધી ચાલી હતી. અમૃત ટુ યોજના અત્યારે ચાલી રહી છે, બે હજાર એકવીસ ઓક્ટોબર મહિનાથી ચાલુ થઈ છે અને માર્ચ બે હજાર છવ્વીસ સુધી ચાલશે, એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી. તો અત્યારે અમૃત ટુ ચાલે છે, એની ડેડલાઇન પણ યાદ રાખી લેજો, બરાબર? એનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું. બીજું બહુ ડીપમાં જતા નથી આપણે, કેમ કે હજી બે યોજના વિશે વાત કરવાની છે. સ્માર્ટ સિટી મિશન, બરાબર? આ પણ કયા મંત્રાલય હેઠળ આવે છે? આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય હેઠળ આવે છે, બરાબર? કુલ સો સ્માર્ટ સિટી બનવાના છે અને આના માટેની જે ડેડલાઇન રાખી છે એક્સટેન્ડ થઈ છે, એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં આપણે આ લક્ષ્યાંક હાંસિલ કરવાનો છે સો સ્માર્ટ સિટીનો. એના પછી પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, આ પણ પચીસ જૂન બે હજાર ને પંદરના રોજ શરૂ થઈ હતી, બરાબર? અને હાલમાં હાલની તારીખમાં છે આને ટોટલ ચાર પોઈન્ટ બે કરોડ ઘર બની ગયા છે, બરાબર? અને ત્રણ કરોડ ઘર છે એ બનવાના છે. ક્લિયર? આ વસ્તુ યાદ રાખજો. દૂરસંચાર, હાલમાં જ દૂરસંચાર મોબાઈલ નંબર પોર્ટેબિલિટી વિનિયમ, આ નવમું સંશોધન છે આનું, અને કઈ તારીખથી લાગુ થશે? આ એકચ્યુઅલમાં પહેલી જુલાઈથી લાગુ થઈ ચૂક્યું છે, બરાબર? એક જુલાઈ બે હજાર ચોવીસથી આ લાગુ થઈ ગયું છે, દૂરસંચાર મોબાઈલ નંબર પોર્ટેબિલિટી વિનિયમ, બરાબર? હવે શું થશે? તો કે તમે છે બે હજાર આ જે તારીખ છે એક જુલાઈ બે હજાર ચોવીસ થી, હવે તમારે સિમ કાર્ડ છે પોર્ટ કરાવવું હોય તો સિમ કાર્ડ તમે ડાયરેક્ટલી, તમે અત્યારે શું કરતા હતા કે તમે જે પોર્ટ કોડ આવે છે, બરાબર, યુપીસી, તો એ કોડ છે તમને તાત્કાલિક એક વિધિન વન અવરમાં આવી જતો હતો. હવે તમારે આ મેળવવા માટે સેવન ડે વેઇટ કરવો પડશે. તાત્કાલિક તમે ચેન્જ નહીં કરી શકો, તાત્કાલિક પોર્ટ નહીં કરી શકો, બરાબર? આ રૂલ કોણે બનાવ્યા? TRAI, Telecom Regulatory Authority of India. TRAI છે ટેલિકોમની બાબતના બધા રૂલ્સ ચેન્જ કરતો રહેતું હોય છે, બરાબર? વચ્ચે સ્ટાર્ટિંગમાં બસો એસએમએસ તમે મોકલી શકતા હતા, જ્યારે ઇન્ટરનેટનું બહુ એટલું બધું ચલણ નહોતું. મને યાદ છે, અમે જ્યારે સ્ટડી કરતા ત્યારે વોટ્સએપ કરતા એસએમએસ નું ચલણ વધારે હતું. તો બસો એસએમએસ પહેલા બધા એસએમએસ ફ્રી રાખતા હતા ત્યારે, એ સમયે આવી વોટ્સએપ ને એવી બધી ત્યારે ફીચર્સ નહોતા એટલે બધા, બરાબર? તો ત્યારે બસો એસએમએસ ફ્રી રાખતા હતા. તો એ પછી છે એમાં પણ મિસયુઝ થવા માંડ્યો, કોમર્શિયલ માર્કેટિંગ ને બધું બહુ થતું હતું. તો એના પછી છે સો એસએમએસ ની લિમિટ કરી, બરાબર, ટ્રાયે. તો આવા બધા રૂલ્સ છે એ અવારનવાર ચેન્જ કરે. અત્યારે નવમું સંશોધન આવ્યું છે તો પોર્ટેબિલિટીના નિયમો ચેન્જ કરીએ. સાથે સાથે મેક્સિમમ સિમ કાર્ડ રાખવાના પણ અહીંયા એણે ગાઈડલાઈન જાહેર કરી છે. તો વાત કરીએ હવે બધી આ રૂલ વિશે. એક જુલાઈથી લાગુ થઈ ગયું. કોણે બનાવ્યો? ટ્રાયે બનાવ્યો, Telecom Regulatory Authority of India. Clear? અહીં સુધી ક્લિયર?
હવે મોબાઈલ નંબર પોર્ટ કરવા માટે સાત દિવસની રાહ જોવી પડશે, બરાબર? યુપીસી કોડ મેળવવા માટે સાત દિવસ લાગશે. યુપીસી નું પૂરું નામ પૂછી શકે છે અહીંયા, યુનિક પોર્ટિંગ કોડ. યુનિક, બરાબર, you spelling સાથે યાદ રાખજો, યુએનઆઈ ક્યુ ઈ, બરાબર, પોર્ટિંગ કોડ, બરાબર. આ યુનિક પોર્ટિંગ કોડ મેળવવા માટે છે તમને સાત દિવસનો વેઇટ કરવો પડશે. બાકી ટ્રાય એક્ટ આવ્યો છે નવો, બરાબર, એના વિશે પણ વાત કરી લઈએ. હવે ટ્રાયનું ચેરમેન બનવું હોય કોઈને, બરાબર, એમ કોકને એમ થયું કે મારે ટ્રાયનું ચેરમેન બનવું છે, તો એની પાસે કેટલો અનુભવ હોવો જોઈએ? ત્રીસ વર્ષનો અનુભવ હોવો જોઈએ, બરાબર. અને ટ્રાયનું સદસ્ય બનવું છે તો પચીસ વર્ષનો તો અનુભવ હોવો જોઈએ. એટલે અડધી જિંદગી તમારી અનુભવમાં નીકળેલી હોવી જોઈએ, ત્યારે તમે આના અધ્યક્ષ અથવા તો સદસ્ય બની શકો ટ્રાયના. ક્લિયર? બાકી એક ઇન્ડિયન ટેલિગ્રામ એક્ટ છે, બરાબર, અઢારસો ને પંચ્યાસી નો, આને રદ કરવામાં આવ્યો અથવા તો સમાપ્ત કરવામાં આવ્યો, એ યાદ રાખજો. અને નવો કાયદો આવ્યો છે આની જગ્યાએ, એનું નામ છે ટેલિકોમ એક્ટ બે હજાર ને ત્રેવીસ. અહીંયા સુધી ક્લિયર હોવું જોઈએ. હવે આ ટેલિકોમ એક્ટ બે હજાર ત્રેવીસ જે છે, બરાબર, એની વાત કરીએ તો પહેલી વસ્તુ તો આપણે જોઈ ગયા કે યુપીસી કોડ મેળવવા માટે સાત દિવસની રાહ જોવી પડશે. બીજું, કોમર્શિયલ મેસેજ કરવા છે, માર્કેટિંગ કરવું છે કોઈને કે ભાઈ મારો કોર્સ લઈ લ્યો, મારો આ પ્રોડક્ટ લઈ લ્યો, બરાબર, તો એ માટે હવે છે, બરાબર, ટેલિકોમ ઓપરેટર જે છે, માને ટેલિકોમ ઓપરેટરમાં જીઓ આવી ગયું, એરટેલ આવી ગયું, બીએસએનએલ આવી ગયું, આ વીઆઈ આવી ગયું, તો આ બધા જે છે એને કહેવાય ટેલિકોમ ઓપરેટર. એ ટેલિકોમ ઓપરેટરની પરવાનગી લેવી પડશે, બરાબર. અને જો આ નિયમોનું ઉલ્લંઘન કર્યું કોઈએ, બરાબર, તો અહીંયા બે લાખનો દંડ પણ થશે, બરાબર. આ વસ્તુ યાદ રાખજો. મેક્સિમમ કોઈ એક વ્યક્તિના નામ ઉપર કેટલા સિમ લઈ શકાશે ભાઈ? હવે તમને એમ થયું મારે દસ સિમ લેવા છે, તો તમે નહીં લઈ શકો. શું કામ? કેમ કે જે સિમ કાર્ડ લેવાની મર્યાદા રાખી છે એ નવ રાખી છે. એક જ વ્યક્તિના નામે નવ સિમ હોવો જોઈએ. એ અલગ અલગ કંપનીમાં હોય કે એક જ કંપનીમાં હોય, એ વસ્તુથી કઈ ફરક પડતો નથી. તો મેક્સિમમ છે, બરાબર, કોઈ વ્યક્તિના નામ ઉપર છે નવ સિમ કાર્ડ લઈ શકાશે કોઈ એક વ્યક્તિના નામ ઉપર, બરાબર. જમ્મુ કાશ્મીર રાજ્ય છે અને નોર્થ ઇસ્ટના જે રાજ્ય છે, બરાબર, આસામ, મેઘાલય, ત્રિપુરા, મણિપુર, બરાબર, તો એવા બધા રાજ્યો નોર્થ ઇસ્ટના જે રાજ્ય છે અને જમ્મુ કાશ્મીર માટે, આના માટેની જે મર્યાદા રાખી છે એ એક વ્યક્તિ માટે છ સિમની રાખી છે. તો સ્પેસિફાઈ કરીને પૂછે કે ભાઈ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇસ્ટના રાજ્યમાંથી કોઈ આપી દે, આસામ, ત્રિપુરા ને એવા બધા રાજ્ય માટે કોઈ એક વ્યક્તિ મેક્સિમમ કેટલા સિમ રાખે, તો ત્યાં લખવાનું છ, બરાબર. અને અહીંયા પણ તમે ડિસ્ક્રિપ્ટિવમાં વર્ણન વર્ણન કરતા હોય નવ સિમનું, તો એમાં લખવાનું કે જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇસ્ટના રાજ્યને બાદ કરતા, અને નીચે પાછું સેન્ટેન્સમાં મેન્શન કરી દેવાનું કે જમ્મુ કાશ્મીર નોર્થ ઇસ્ટ માટે કેટલા છે, તો કે છ સિમ છે, બરાબર. હવે આનો કોઈ ઉલ્લંઘન કરે તો તો પહેલી વાર છે, બરાબર, કોકને એમ થયું કે ભાઈ હું લઈ લઉં, કોણ ચેક કરવાનું છે, તો કોક પહેલી વાર છે પચાસ હજારનો દંડ થશે અને બીજી વાર છે, બરાબર, એ બે લાખ સુધીનો દંડ થઈ શકે છે, બરાબર.
બાકી ગેરકાયદેસર રીતે સિમ લેનારને ત્રણ વર્ષની જેલ થઈ શકે અને પચાસ હજારનો દંડ પણ થઈ શકશે. ક્લિયર? તો આ બધા નવા રૂલ્સ છે એ ખાસ યાદ રાખજો, બરાબર? આ વસ્તુ તમને કરંટ અફેરની દ્રષ્ટિએ, એક્ઝામની દ્રષ્ટિએ નહીં, પણ આમ જસ્ટ ખાલી એક નોલેજની દ્રષ્ટિએ પણ આ વસ્તુ ખબર હોવી જોઈએ, બરાબર? ભારતીય ઓલિમ્પિક સંઘ માટે ચાર વર્ષની સ્પોન્સરશિપ કઈ કંપનીને આપવામાં આવી છે? તો આ મળી છે બીપીસીએલ ને, બીપીસીએલ ભારત પેટ્રોલિયમ લિમિટેડ, બરાબર? તો એને આ આપવામાં આવી છે, ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડને આપવામાં આવી છે. પેરિસ ઓલિમ્પિક માટે ચાર વર્ષની ઓફિશિયલ સ્પોન્સરશિપ આને મળી છે. બાકી બીજી અલગ અલગ સ્પોન્સરશિપ હોય છે આમાં, તો એમાં સ્પોર્ટ્સ સ્પોન્સરશિપ પુમાને મળી છે, ક્લોથ્સ માટેની સ્પોન્સરશિપ છે એ જેડબ્લ્યુએસ એસ્પાયરને મળી છે, બેન્કિંગ સ્પોન્સરશિપ યસ બેંકને મળી છે, પ્રિન્સિપલ સ્પોન્સર ત્રણ કંપનીને મળી છે, એમાં રિલાયન્સ, અદાણી અને આદિત્ય બિરલા, ત્રણેય ટોચની કંપની છે, ત્રણેયને મળી છે. ક્લિયર અહીં સુધી? એના પછીની વાત કરીએ તો થોડાક ઓનલાઈન ક્વેશ્ચન હવે આજના વિડીયોમાં જોઈ લઈએ. જેમ કે કઈ કંપની દ્વારા બોલાર્ડ પુલ ટગ છે, બરાબર, જેનું નામ છે બજરંગ, આ ભારતીય નૌસેનાને સોંપવામાં આવે છે. બોલાર્ડ પુલ ટગ છે આ એમએસ શાફ્ટ શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડે સોંપ્યો છે, બરાબર, ભારતીય નૌસેનાને. હાલમાં જ કયા રાજ્યમાં આવેલી ઇગતપુરી ઝીલ, બરાબર, ઇંગતપુરી ઝીલ, આમાં દસ મેગાવોટનો તરતો સોલાર પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે? આ મહારાષ્ટ્રના નાસિક ખાતે સ્થાપવામાં આવ્યો છે, દસ મેગાવોટનો સોલાર તરતો સોલાર પ્લાન્ટ, બરાબર. સૌથી મોટો ભારતમાં ઓમકારેશ્વરમાં છે, મધ્યપ્રદેશમાં, છસો મેગાવોટનો. તાજેતરમાં જ બેરલ નામનું બેરિલ નામનું જે વાવાઝોડું છે એ કયા દેશમાં આવ્યું છે? આ બાર્બડોસમાં આવેલું છે, તો આન્સર આવશે બાર્બડોસ. ફ્રીડમ એજ, ફ્રીડમ નહીં, ફ્રીડમ એજ, બરાબર, આ એક યુદ્ધ અભ્યાસ છે. આનું આયોજન કયા દેશો વચ્ચે થયું છે? તો એક છે સાઉથ કોરિયા, પછી એક આવે છે યુએસએ અને એક છે જાપાન. ત્રણેય દેશોએ મળીને ફ્રીડમ એજ એક્સરસાઇઝનું આયોજન કર્યું. સાઉથ કોરિયા એટલે કે દક્ષિણ કોરિયા, અમેરિકા અને જાપાન ત્રણેય મળીને કર્યું છે. પ્રોજેક્ટ ઇન્ડુસનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવેલું છે? ટેક મહિન્દ્રાએ લોન્ચ કર્યું છે પ્રોજેક્ટ ઇન્ડુસ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી તીર્થ દર્શન યોજના છે શરૂ કરવામાં આવી છે? મુખ્યમંત્રી તીર્થ દર્શન યોજના મહારાષ્ટ્રની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે મહારાષ્ટ્ર. હાલમાં જ વ્યાજ સમતુલીકરણ યોજના એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. આની શરૂઆત ક્યારે થઈ હતી? એક એપ્રિલ પંદરના રોજ આની શરૂઆત થઈ હતી. અત્યારે એકત્રીસ ઓગસ્ટ ચોવીસ સુધી લંબાવી છે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. કોના માટે છે? એમએસએમઈ માટે છે, એ પણ યાદ રાખજો. હાલમાં જ કયા દેશમાં ઓરોપૌચે ફીવર નામનો સૌથી પહેલો કેસ નોંધાયો છે? તો ઓરોપૌચે ફીવર નામનો જે કેસ છે એ ઇટાલીમાં નોંધાયેલો છે, બરાબર. અને આ કુલિકોઇડિસ પેરાઇન્સિસ નામના મચ્છરથી આ જે બીમારી છે, બરાબર, એ ફેલાય છે.
Garden Reach Shipbuilder Engineer Limited એટલે કે જીઆરએસઈ, એણે હાલમાં જ સમુદ્રી ટગ બનાવવા માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો કયા દેશને સમુદ્રી ટગ બનાવીને આપશે? આ બાંગ્લાદેશને બનાવીને આપશે. આન્સર આવશે બાંગ્લાદેશ. હાલમાં જ કયા દેશ દ્વારા બે હજાર ત્રીસ સુધીમાં પશુધન સીઓ ટુ જે છે, પશુધનમાંથી જે કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન થાય છે એના ઉપર ટેક્સ લગાવનાર વિશ્વનો સૌથી પહેલો દેશ બન્યો છે? બે હજાર ત્રીસ સુધીમાં ડેનમાર્ક આવો સૌથી પહેલો દેશ બન્યો છે કે જે પશુધનમાંથી જે સીઓ ટુનું ઉત્સર્જન થાય છે, બરાબર, એના ઉપર ટેક્સ લગાવનાર સૌથી પહેલો દેશ બની ગયો છે. અહીંયા આ સાથે તેરમી જુલાઈના વિડીયોને વિરામ આપીએ. આજનો વીડિયો થોડોક લેટ આવ્યો છે, નાઇટમાં આવ્યો છે, એ માટે માફી માંગુ છું. કાલનો જે ચૌદ તારીખનો વીડિયો છે રેગ્યુલર સવારમાં અપલોડ કરવાનો પ્રયાસ કરીશ. તો એક નાનકડી છે લાઇક તમે જરૂરથી આપજો, બરાબર? તમારી એક લાઇક છે, બરાબર, એ ખૂબ મોટિવેટ કરશે, તો જરૂરથી છે લાઇક કરતા રહેજો, બરાબર?